નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, આજે આપણે ધોરણ 11નું ગુજરાતી અને એમાં 22મો પાઠ છે. પાઠનું શીર્ષક છે જમાના પ્રમાણે. આ પાઠની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ પાઠના લેખિકા છે વસુબહેન ભટ્ટ અને આ પાઠનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. નવલિકા એટલે કે આપણે ટૂંકી વાર્તા પણ કહી શકીએ. તો મિત્રો, આપણે આ પાઠ જોઈએ એ પહેલાં આપણે લેખિકાનો જીવન પરિચય જોઈ લઈએ. તો વસુબહેન ભટ્ટનું પૂરું નામ છે વસુબહેન જનાર્દન રામપ્રસાદ ભટ્ટ. એમનો જન્મ વડોદરામાં થયો હતો અને તેઓ મુખ્યત્વે વાર્તાકાર તરીકે જાણીતા છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢ ને ઘડીક ફાગણ એ એમના વાર્તા સંગ્રહો છે. આ ઉપરાંત એમણે હાસ્યસભર વાર્તાઓનો સંગ્રહ આપ્યો છે, એનું નામ છે માણારાજ અને ઝાકળ પીછોડી નામની એક લઘુ નવલ પણ એમણે લખી છે. તો મિત્રો, હવે આપણે આ પાઠનો સારાંશ જોઈએ તો જમાના પ્રમાણે ટૂંકી વાર્તામાં લેખિકાએ પિતા બિહારી જે છે એમના અંતરની વેદના આ પાઠમાં રજૂ કરેલી છે કે પોતાની મા વગરની દીકરી નીલાને સારા સંસ્કાર આપી અને સમય જતાં એ એને સમજાય છે કે દીકરીને પરણાવવા માટે એમના જ સંસ્કાર એમના માટે અવરોધરૂપ બન્યા છે. તો એની જે મનઃસ્થિતિ છે તે આ પાઠમાં લેખિકાએ રજૂ કરેલી છે. જુઓ, પોતાની સીધી સાદી અને સંસ્કારી નમાઈ પુત્રી નીલા જો જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાસ ઠસ્સો અને ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી પામે એવી માન્યતા ધરાવતા બિહારીના અતિ સૂક્ષ્મ ચંચલ મનોભાવોનું નિરૂપણ આ વાર્તામાં થયું છે. વાર્તાકારે નીલાના પાત્રમાં એવું બાહ્ય પરિવર્તન લાવીને બિહારીને પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતા વ્યક્તિની સહજતા જ વિશેષ શોભી રહે છે. સ્થૂલ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદ અને મનોમંથનનો પ્રયોગ કરીને લેખિકાએ આ પાઠની અંદર એ પરિસ્થિતિને આ ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં ખૂબ જ કલાસૂઝથી રજૂ કરી છે. તો જુઓ મિત્રો, આપણે પાઠમાં જોઈએ. મનને મનાવી બિહારી જવા તૈયાર થયો. ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યો. ત્યાં ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું. બારણે તાળું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું. બારણા ફરી જોશથી અફાડીને બંધ કર્યા. બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. મગજ થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યા. પગથિયા પાસેનો થાંભલો પકડીને તે ત્યાં જ બેસી ગયો. અહીં લેખિકાએ બિહારીની અત્યારે એની હાલની મનઃસ્થિતિ શું છે એનું વર્ણન કર્યું છે કે બિહારી અત્યારે પોતાના મનને મનાવીને એ બહાર જવા તૈયાર થાય છે કે એણે જે કપડાં પહેર્યા છે એમાં એની ધોતિયાની પાટલી સરખી કરી, માથે ટોપી પહેરી અને હાથમાં લાકડી લઈને એ જવા માંડે છે. ત્યાં બહાર જતાં જ એને ખ્યાલ આવે છે કે બારણે તાળું મારવાનું તો રહી ગયું અને બારણે તાળું મારવા માંડ એણે તૈયાર કરેલું મન ફરી ભાંગી પડે છે અને બારણાને ફરી જોશથી અફાડીને પોતાનો જે ગુસ્સો છે એ બારણા ઉપર કાઢે છે અને બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નોમાં એને સફળતા ન મળી. અને આમ અત્યારે બિહારી વિચારી વિચારીને એનું મન થાકેલું છે અને એ એના જાણે કે પગ લથડિયા ખાતા હોય એમ એ ત્યાં જ અત્યારે બેસી જાય છે. બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી, એકબીજાને ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. આ છોકરીઓને જોઈ નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી બેઠી. નીલાને નહીં તો કોઈ બહેનપણી કે નહીં કોઈ સહિયર, નહીં પહેરવા ઓઢવાનો કે હરવા ફરવાનો શોખ. બસ જ્યારે જુઓ ત્યારે ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતા સદંતર અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ બિહારીલાલનું અંતર નિરાશાના ઘોર અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ મનને સ્વસ્થ કરવાનો પ્રયત્ન કર્યો. આ તરફ બહારના રસ્તેથી સમવયસ્ક એટલે કે સરખી ઉંમરની કન્યાઓ રંગરંગીન પોશાક પહેરીને ત્યાં હસતી કૂદતી એકબીજાને ધબ્બા મારતી પસાર થઈ જાય છે. તો આ તરફ બિહારી જે છે અત્યારે એનું મન નિરાશ છે, પણ એ નિરાશા એને વધારે એના ઉપર હાવી થઈ જાય છે અને એ વિચારે છે કે બિહારી જે છે એની દીકરીનું નામ છે નીલા અને એ પોતાની દીકરી માટે અત્યારે વિચારે છે કે નીલાને નહીં તો કોઈ બહેનપણી છે કે નથી કોઈ સહિયર એટલે કે સખી સહેલીઓ, ન તો કોઈ પહેરવા ઓઢવાનો શોખ કે કોઈ ફરવા જવાનો શોખ. જ્યારે જુઓ ત્યારે ડોટ ડોટ કરીને એ અત્યારે નીલાની જે સ્થિતિ છે એ વર્ણવે છે કે ઘેરાયેલા આકાશમાં જેમ ઘનઘોર વાદળો ઉમટી આવે અને સામ્રાજ્ય અંધકારનું સામ્રાજ્ય છવાઈ જાય તેમ અત્યારે બિહારીલાલના હૃદયની અંદર એક પ્રકારની નિરાશા છવાઈ જાય છે અને એમણે જે દબાવી રાખેલો જે ડૂમો એટલે કે ખુલ્લા મનથી જાણે રડવાનું મન થઈ જાય છે તો એ રડાઈ જશે એવો એને ભય લાગતા એ ખોખારો ખાઈને પોતે સ્વસ્થ થવાનો એ નિષ્ફળ પ્રયત્ન કરે છે. પગથિયા ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો એ હાંફી ગયો. ટોપી ઉતારી હિંચકા પર બેસી ગયો. બૂટ કાઢી હિંચકાને જોશથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની જે ગતિ અટકાવી દીધી. જમીન પર લાકડી ખોસી એની પર દાઢી ટેકવી એ ફરી પાછો વિચારમાં પડી ગયો. લાકડીની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયાળપણા માટે, આખો દિવસ બેનપણા સહીપણા માટે બાપે કહેવું પડે, એને બદલે આ તો સાવ જ ઊંધું. અહીં અત્યારે બિહારી જે છે એ પોતાનો ગુસ્સો અત્યારે કમ્પાઉન્ડમાં જે હિંચકો છે તેના ઉપર કાઢે છે કે હિંચકા સુધી પહોંચતા તો એ થાકી જાય છે અને એણે જે ટોપી પહેરી હતી એ ટોપીને હિંચકા પર ઉતારીને ત્યાં બેસે છે. બૂટ કાઢીને હિંચકાને એ જોરથી લાત મારે છે અને ખોળામાં મૂકેલી લાકડીને હિંચકા જેટલી જોરથી હિંચકો જાય છે એ ગતિથી પાછો આવે તો તેને લાકડીથી અટકાવી દે છે અને જમીન પર લાકડી ખોસી અત્યારે એ કંઈક વિચારમાં પડી જાય છે અને એ જેમ જેમ જમીનમાં એ ઊંડો ખોદતો જાય છે લાકડીની તીક્ષ્ણ એનાથી અણીથી, તેમ તેમ એ વિચારોમાં એટલો ને એટલો ઊંડો ઉતરતો જાય છે. અને અત્યારે એ વિચારે છે કે કેટલીક છોકરીઓને તો કહેવું પડે કે લટકા ઓછા કરો, ભટકવા માટે એને ટોકવું પડે કે ગમે ત્યાં રમતિયાળપણા માટે કે એની બેનપણા સહીપણા માટે એને રોકવા પડે, પણ અહીં તો સાવ ઊંધું કે નીલાની તો કોઈ બહેનપણી જ નથી એમ. નીલા, તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? નીલા, તું શું કરવા કોઈકને હળવા મળવા જતી નથી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. તને આ બધા માટે જ બિહારી જ જવાબદાર હોય એમ એના અંતરે એના તરફ આંગળી ચીંધી. અત્યારે નીલા એ અત્યારે મનોમન વિચારે છે કે નીલા શા માટે આવા જાડા ધાબળા જેવા ખાદીના કપડાં પહેરે છે? એ કોઈકને હળવા મળવા કેમ જતી નથી? બસ આખો દિવસ એકલી વાંચ્યા જ કરે છે. અને બિહારીને એવું લાગે છે કે નીલાના આ સ્વભાવ માટે પોતે જ જવાબદાર છે. નીલાના જન્મ પછી ગુણિયલ માંદી સાજી રહેવા લાગી. સુવાવડમાંથી કોઈક એવો રોગ પેઠો કે એની કેળ જ તોડી નાખી. નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની આમ બધી જ જવાબદારી બિહારીના માથે આવી પડી. સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો અને બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ, નીલાની ઉઠવેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી.
ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા, એનું કામ આટોપી આપવામાં મદદ કરતા. પોતાના ઘરે કંઈક સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારેય ખાધું નથી. રોજ એ જ ભાખરા ચોવડાને શાક. અત્યારે બિહારી પોતે વિચારે છે કે નીલાના જન્મ પછી ગુણિયલ, એટલે કે બિહારીની પત્નીનું નામ છે ગુણિયલ અને નીલાની મા, તો એ નીલાના જન્મ પછી બીમાર પડે છે. સુવાવડમાં જ એને કોઈ એવો રોગ લાગે છે કે એ ત્યાર પછી સાજી થતી નથી. અને આ તરફ બિહારી જે છે એણે તમામ એની સેવા ચાકરી કરવાની જવાબદારી બિહારીના માથે આવે છે કે સવારમાં એ કાચું કોરું જેવું આવડે એવું બનાવીને અને આ તરફ નીલાને પણ તૈયાર કરવાની અને ગુણિયલ માટે દવા બનાવવાનું, આ બધું કામ બિહારીનું હતું. અને આ કામકાજ કરીને એ પછી ઓફિસે જતો અને બિહારી ડબ્બામાં માટે એમના ઓફિસની અંદર જે કંઈક કામ કરતા એમના જે સ્ટાફ હતો એવો એમના માટે જો કંઈક સારું જમવાનું લાવ્યા હોય તો બિહારીને આપતા. તો એ કોળીઓ ખાતા બિહારીનું મન એટલે કે એના ગળામાં જ ભરાઈ રહેતું, એને ખૂબ દુઃખ થતું અને એ વિચારે છે કે મારી નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ કોઈ દિવસ ખાધું નથી, એણે તો માત્ર એકદમ સાદું જે ભાખરી શાક હોય એના સિવાય એને વિશેષ કશું મળ્યું નથી. બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીને ધક્કે ઉતરતો. કોઈ નિકટના સાથીઓ તો એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા, નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું. ત્યારે એની આંખોમાં અહેસાનથી જોઈ રહેતી, એટલે કે ત્યારે એ અહેસાનથી એના તરફ જોઈ રહેતા. માંદી ગુણિયલ એવા જ અહેસાનથી બિહારી તરફ જોતી. મોટા કરોડપતિને પરણી હોત તોય આવી સેવા ચાકરી ન પામત. આ તરફ બિહારી જે છે જ્યારે આ રીતે એ કોળીઓ ખાતા તો તેવા સમયે એના ગળામાં અંતરસ એટલે કે ખોરાક કે પ્રવાહીનું શ્વાસ નળીમાં જે અટકવાનું અટકી જાય તો એ પ્રકારનું થાય, તો એના ગળામાં જ એ કોળીઓ થઈ રહી જતો અને માંડ પાણીના ધક્કે ઉતારતો. અને ત્યારે નિકટના એના જે સાથીઓ હોય તેઓ જાણી જતા કે બિહારી કેમ દુઃખી છે, તો ત્યારે એ કહેતા કે નીલુ માટે પણ લાવ્યા છે. અને ત્યારે બિહારીને એક પ્રકારનું એમનું અહેસાન જેવું લાગતું. અને આ તરફ માંદી ગુણિયલને પણ પોતાના પતિ એની સેવા ચાકરી કરે તો એ માટે બિહારી તરફ અહેસાનથી જોતી અને એ પોતે વિચારતી કે મોટા કરોડપતિને પરણી હોત તો પણ આવી સેવા ચાકરી નહીં પામત. અને આમ એ પોતાના પતિ માટે અહેસાનથી એ જુએ છે.
આટલી ચાકરી અને મોંઘીદાટ દવા છતાં કર્યા છતાં ગુણિયલના જીવનનો અંત આવ્યો. આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. તે પછીની બિહારીની જિંદગી એટલે નીલા સવારના કામમાંથી પરવારી એને નિશાળે મૂકી આવે, 4 વાગતા નિશાળેથી ઓફિસ લઈ આવે. નીલા ઓફિસમાં રમે કે વાંચે, ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી ઘરે આવી જાય. મોસાળથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈ બિહારી હરખાતો. મા મરી ગઈ તેથી શું પોતે કમ છે કે દીકરીને મોસાળ મોકલી દે? મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારીનું જતન કરતો. મા વગરની દીકરીને કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય એની ચાંપતી દરકાર તે રાખતો. આ તરફ ખૂબ સેવા ચાકરી કરવા છતાં, મોંઘી દાટ દવા કરવા છતાં ગુણિયલ મૃત્યુ પામે છે અને આ તરફ બિહારી એ અને એની દીકરી નીલા આ દુનિયાની અંદર એકલા પડી જાય છે અને બાપ દીકરી બંને એકલા જિંદગીનો એકબીજાનો એવો ટેકો બને છે. અને ત્યાર પછી બિહારની જિંદગીની અંદર નીલા સિવાય કશું જ ન હતું. એ રોજ કામથી પરવારીને નીલાને સ્કૂલમાં મૂકવા જાય અને સાંજે એ 4 વાગે નિશાળેથી પોતાની ઓફિસ સુધી લઈ આવે અને ત્યારબાદ એ ઓફિસેથી કામકાજ પતાવી પિતા પુત્રી ફરી ઘરે જાય. મોસાળથી મામા મામી ઘણો આગ્રહ કરતા નીલાને રહેવા બોલાવતા, પણ એ પણ જતી નહીં. અને ખૂબ નાની હોવા છતાં એની એવી સમજ હતી કે પોતે જાય તો એના પિતા એકલા રહી જશે અને એ વિચારે છે કે મા મરી ગઈ તેથી શું પોતે કમ છે? આમ અને બિહારી પણ પોતાની દીકરીની સેવા ચાકરી કરવા પાછળ પડતા નથી અને પોતે દીકરીની સેવા ચાકરી કરવા તૈયાર હતા, પણ પોતાની દીકરીને એમના મોસાળ મોકલવા તૈયાર ન હતા. અને મા બાપની બેવડી જવાબદારીથી બિહારી એને નું જતન કરે છે અને પોતાની દીકરીને કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય એની પણ એ ચાંપતી દરકાર રાખતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતા નાની નીલાને વાર નહીં લાગી. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ હતું જ નહીં. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવન ચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની તે વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી.
આ તરફ પોતાની દીકરી નીલા ઉપર સારા સંસ્કાર પડે એ માટે એ એમને નીતિકથા એટલે કે ધાર્મિક એવા પુસ્તકોનું વાંચન કરવા માટે આપતો, મહાપુરુષોના જીવન ચરિત્રો, સંત મહાત્માઓની ઉચ્ચ આદર્શની તેઓ વાતો કરતો અને જાત મહેનત અને સાદાઈમાં જ સાચું સુખ સમાયેલું છે એવું એ પોતાના વર્તન અને વાંચનથી વારંવાર નીલાના મગજમાં ઠસાવતો. અને આ તરફ ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી એટલે કે નીલામાં એ બધા સંસ્કારો આવે છે. ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં નિરાળી છે. કોઈ છોકરીઓ આછકલી, ઉચ્છલ અને અધકચરી છે, એ બધાના એને પોતાના રાહ ન્યારા કે છે. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતામાં સમાપ્ત થયો હતો. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એના નાનકડા મગજમાં એવી ઊંડી અસર થઈ હતી કે કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવા માંડ્યો. આ તરફ નાનપણથી જ બિહારીના મનની અંદર જે એવી એને સાદગીની જે વાત સમજાવી હતી અને નીલાના મગજમાં પણ એ એની તીવ્ર છાપ ઉપસી હતી અને એવું માનતી કે બીજી છોકરીઓ કરતાં એ કંઈક નિરાળી એટલે કે અલગ છે અને એના બીજી છોકરીઓમાં જે એક આછકલાપણું હોય એવું એનાથી એ પોતે અલગ છે અને બધાને પોતાના રાહ ન્યારા છે. એમ અહીં અલગ અલગ સ્વભાવ હોય, પણ નીલા જે છે એ કોઈ તહેવાર કે ઉત્સવમાં કોઈ સાથે ભળતી નહીં અને એને માત્ર એક જ વસ્તુમાં રસ હતો કે પોતાનું ઘર અને પોતાના પિતાની સંભાળ રાખવામાં એ પોતાનું સમગ્ર સમય પસાર કરી દેતી. અને એ વિચારે છે કે પોતાની પાછળ મા અને પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા અને એના કારણે એના નાનકડા મગજ પર એવી અસર થઈ હતી કે એ કોઈના પણ કહ્યા વગર પોતાના પિતાના મનનો ભાર એ હળવો કરવા માંડે છે. જેટલી બિહારીની દરકાર રાખતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવીને બિહારીને ઉઠાડતી, નહાવા માટે ગરમ ઠંડા પાણીની ડોલ ચકચકિત ઘસીને રાખતી, ટુવાલ અને કપડાં ગોઠવી નહાવા માટે બોલાવતી. બિહારી નહીં ઉઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ અને માળા નજરે પડે એ રીતે તૈયાર રાખતી, છાપા અને ટપાલ મુકરર જગ્યાએ રાખતી, નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને બાપ દીકરી સાથે નીકળી જતા. આ તરફ નીલા જે છે એ પોતે નાની હોવા છતાં બિહારીની પણ એટલી જ દરકાર રાખતી. સવારમાં એ બધું જ દાંતણ મંજન માટેની તૈયારી એટલે કે બિહારી માટે એ લોટો ભરીને પાણી પણ આપી દેતી અને નહાવા માટે ગરમ ઠંડા પાણીની ડોલ પણ ચકચકિત રાખતી અને ઘરની અંદર તમામ જે જવાબદારી હોય એ બધી જવાબદારી એ નિભાવતી અને ત્યાર પછી એ સ્કૂલમાં જવા તૈયાર થઈ જતી. નિશાળેથી સીધી ઘેર આવીને તરત જ કામે ચડી જતી. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચઢિયાતી છે એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી. નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તાની કક્ષા ઉતરતી જ લાગતી. પોતાના અને પારકામાં આટલો ભેદ હોય એમ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. અને આ તરફ બિહારી જે છે એ પોતાની દીકરીને આજકાલની જે છોકરીઓ છે એના કરતાં ખૂબ જ એની દીકરી ચડિયાતી છે એવું એને લાગતું અને એ વિચારેથી એક એની અભિમાનથી એક એની છાતી ગજ ગજ ફૂલતી. અને એમ છતાં નીલાની વધતી ઉંમરથી એને સતત એક પ્રકારની મૂંઝવણ પણ સતાવતી અને નીલાને લાયક કોઈ છોકરો હોય એની એ તપાસ કરવા લાગે છે. અને નીલાની સરખામણીમાં દરેક છોકરા એને ગુણવત્તાની કક્ષાએ ઉતરતા જ જણાતા અને પોતાનામાં અને પારકામાં આટલો ભેદ હોય અને એમ વિચારીને એ નીલા માટે પ્રયાસો શરૂ કરે છે. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજી એ એના વિચારો જાણવા કોશિશ કરતો, પણ નીલા તો એ અંગે કાંઈ વિચાર કરવા જ ના પાડતી. મારે તો મીરાબાઈ થવું છે. પોતાના તરફની લાગણીને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ, સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાય છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું, આટલી શાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી. કદાચ શરમની મારી નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે વળી જશે. અને આ તરફ બિહારીને એવું લાગે છે કે નીલાની સંમતિ હોય તો ત્યાર પછી જ એના લગ્ન માટેનું પગલું આગળ ભરવું એમ જાણીને વારંવાર એ જાણવાની કોશિશ કરતો, પણ દરેક વખતે નીલાનો જવાબ એવો જ હોય કે મારે તો મીરાબાઈ થવું છે, એટલે કે મારે લગ્ન કરવા નથી. અને આ તરફ બિહારીને એવું લાગે છે કે પોતાના તરફ લાગણીને કારણે કદાચ નીલા ના પાડતી હશે, પણ નીલાને સુખ એટલે કે એને નીલાએ એમને હેતથી સમજાવ્યું કે એના સુખ, સગવડ અને સલામતીમાં જ પોતાની શાંતિ અને આબાદી સમાયેલી છે. અને આમ સમજાવવા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું કે મારી દીકરી ખૂબ જ સમજદાર છે, પણ હજુ પણ એને સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી. કદાચ શરમની મારી એ ના પાડતી હશે, પણ વાંધો નહીં, એકવાર નક્કી થઈ જશે પછી એ એની મેરે વળી જશે.
એ વિચાર એણે સર્વ દિશામાં પ્રયત્નો આદરી દીધા. મામા જયાબા સૌને નીલા માટે સારો છોકરો શોધવા કહ્યું ત્યારે કેવો મૂર્તિઓ જોઈએ તે અંગે ઝીણવટથી સમજાવ્યું. બધી રીતે યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરવું. આપણી દીકરી ફરિયાદ કરતી ઘરે ન આવવી જોઈએ કે દુઃખી થવી ન જોઈએ. નીલાને મેળવવા કઈ કેટલા છોકરાઓ પડાપડી કરે છે. સુંદર દેખાવડો યુવાન, ચારિત્ર્યશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, બધું જ નીલાને સામે ચાલીને મળ્યું. એમાંથી કોને પસંદ કરવો એવી મીઠી મૂંઝવણ અને કાલ્પનિક સુખની સમાધિમાંથી સતત આંચકા સાથે જાગી ઉઠ્યો. સૌ તરફથી એક સરખો જવાબ આવ્યો કે છોકરી આમ સારી ખરી, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. કેવા કપડાં પહેરે ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી. આજની છોકરીઓ જેવી નહીં. દેખાવે સારી છે તેથી શું? જુવાનીનો તરવડાટ ન મળે, અકાળે વૃદ્ધ થઈ ગઈ છે. હોશિયાર હોશિયાર બધા કરે તેથી શું દાડો વળવાનો? આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે? આપણે કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી. છોકરા સાથે બે ઘડી હસી બોલી અને મન બહેલાવી ન શકે તો એ શા કામની? જમાના પ્રમાણે. આ તરફ બિહારી જે છે એ અત્યારે વિચારે છે અને એણે એના લગ્ન માટેના પ્રયત્નો શરૂ કરી દીધા. મામા જયાબા સૌને નીલા માટે સારો છોકરો શોધવાનું કહ્યું તો કેવો મુહૂર્ત્યો જોઈએ એ અંગે જ્યારે એમણે બિહારીએ ઝીણવટથી સમજાવ્યું તો બધી રીતે જો યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરવું. દીકરી ફરિયાદ કરતી ઘરે ન આવવી જોઈએ અને દુઃખી થવી ન જોઈએ, તો એ પ્રકારનું ઘર શોધવા માટે પ્રયત્ન કરે છે. પણ આ તરફ અત્યારે બિહારી મનોમન કાલ્પનિક રીતે વિચારવા માંડે છે અને જાણે કે એને એવું લાગે છે કે નીલા માટે તો કઈ કેટલા છોકરાઓ પડાપડી કરે, એટલે કે એને સાથે લગ્ન કરવા માટે તો તરત હા પાડી દેશે. સુંદર દેખાવડો યુવાન હશે, ચારિત્ર્યશીલ વર, સરસ ઘર અને ખૂબ જ સારી રીતે નીલા માટે મૂર્તિઓ મળશે એવું એ વિચારે છે. અને અચાનક એમાંથી જાગી જાય છે અને જાણે કે એમને ખબર પડે છે કે બધી જગ્યાએથી એક સરખો જવાબ મળે છે કે નીલા માટે બધા જે જવાબો આવે છે તેમાં શું કહે છે કે છોકરી આમ તો સારી, પણ જમાના પ્રમાણે એને રહેતા નથી આવડતું, કેવા કપડાં પહેરે ઓઢે છે એના પર પણ ધ્યાન છે અને સિનેમા નાટક વિશે તો કંઈ જાણતી જ નથી. આજની છોકરીઓ જેવી નહીં કે આજની છોકરીઓ હોય તેને તો આ બધું જ્ઞાન હોવું જ જોઈએ. દેખાવે સારી છે તેથી શું થઈ ગયું? જુવાનનો તરવડાટ નથી, અકળે વૃદ્ધ થઈ ગઈ હોય એવું લાગે છે. હોશિયાર હોશિયાર બધા કરે તેથી શું? અને આ તરફ અત્યારે બિહારી જે છે એને બધી તરફથી આવા જવાબો મળે છે કે એને જમાના પ્રમાણે રહેતા આવડતું નથી. તો મિત્રો, આપણે આ પાઠ આજે આ વિડીયોમાં અહીં સુધી રાખીએ. આગળનો પાઠ આપણે બીજા વિડીયોમાં જોઈશું. Thank you.